પવનની ગતિ જે છે એ પવનની ગતિ ત્રેવીસ ચોવીસ તારીખમાં કંઈક વધી શકે અને તારીખ અઠ્યાવીસથી એકત્રીસમાં ભારે પવનની ગતિ સાથે રોહિણી નક્ષત્રમાં લગભગ સમુદ્રમાં ભારે હલચલ જોવા મળે અને જેના કારણે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન અથવા તો વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા છે હવામાન ખાતાની પુષ્ટિ પ્રમાણે જોવા જઈએ તો. અને ક્યારેક અઠ્યાવીસથી એકત્રીસમાં રાજ્યના હવામાનમાં પણ પલટો આવવાની શક્યતા છે, વાદળવાયુ આવવાની શક્યતા રહેશે, ભારે પવનની ગતિ રહેશે. એટલે અઠ્યાવીસથી એકત્રીસ તારીખમાં કે તેની આસપાસ સમુદ્રમાં એક હળવા પ્રકારનું ચક્રવાત બનવાની સંભાવના નકારી શકાય તેમ નથી. ગુજરાત તરફ અને દક્ષિણ ગુજરાત તરફ લગભગ છેક કેરળથી માંડીને પશ્ચિમ સૌરાષ્ટ્ર, કર્ણાટક સુધી અને મુંબઈ સુધીમાં અસર રહેશે. પણ જ્યારે વૃશ્ચિક રાશિમાં ચંદ્ર આવશે ત્યારે તેની અસર મુંબઈના ભાગો પણ થવાની શક્યતા રહે છે. અને હમણાં અઠ્યાવીસથી એકત્રીસ તારીખમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ગ્રહો દર્દદાયક નક્ષત્ર નાડીમાં હોવાથી એકાએક પલટો આવશે અને રાજ્યના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.